જાંબુઘોડા પોલીસે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન તાલુકાના ઉચેટ ગામ પાસેથી શંકાસ્પદ ગાડીનો પીછો કરી 2 લાખ ઉપરાંતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો, જ્યારે ચાલક અંધારાનો લાભ લઈ નાસી છૂટ્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો પ્રમાણે પંચમહાલ જિલ્લામાં ચાલતી અસામાજિક પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા માટે ઉચ્ચ અધિકારીઓની મળેલ સૂચનાઓને ધ્યાને રાખી જાંબુઘોડા પોલીસ મથકના પીએસઆઈ પીઆર ચુડાસમા સ્ટાફના અન્ય જવાનોને સાથે રાખી જાંબુઘોડા તાલુકાના વિવિધ ગામડાઓમાં નિત્યક્રમ મુજબ નાઇટ પેટ્રોલિંગમાં નીકળ્યા હતા. તે સમયે રાત્રિના જાંબુઘોડા પોલીસ ઉચેટ ગામ પાસે આવેલા નર્મદાની મુખ્ય કેનાલ ઉપર નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે સમયે પોલીસનું ચેકિંગ જોઈ હોન્ડા સિટી ગાડી નંબર GJ 6 JE 9810નો ચાલક પોલીસનું ચેકિંગ જોઈને 500 મીટર દૂરથી ગાડીનો યુટર્ન લઈ પરત બોડેલી તરફ ભાગતા પોલીસને શંકા જતા પોલીસે તાત્કાલિક તેનો પીછો કર્યો હતો અને હોન્ડા સિટીના ચાલકે પોતાનું વાહન ચારોલા તરફ પૂરપાટ વાહન હંકારી જતા ગાડીનું ટાયર ફાટી જતા ગાડી રોડની બાજુમાં આવેલા ખાડામાં ઉતરી જતા હોન્ડા સિટીનો ચાલક અંધારાનો લાભ લઈ, ઝાડી ઝાંખરાનો લાભ લઈ નાસી છૂટ્યો હતો. જ્યારે પોલીસે હોન્ડા સિટી ગાડીમાં તપાસ કરતા કિંગફિશર સ્ટ્રોંગ બિયર પેટી 10, જેની કિંમત 43,200, માઉન્ટ 6 6000 સુપર સ્ટ્રોંગ પેટી નંગ 10, જેની કિંમત 31,200, રેડ રિઝર્વ વિસ્કીના પ્લાસ્ટિકના નંગ 240, જેની કિંમત 40,800, મેકડોનલ્ડ્સ એક અને સેલિબ્રેશન રમના કાચના ક્વાર્ટરિયાની પેટી નંગ 9, જેની કિંમત 73,440, મેકડોનલ્ડ નંગ 1, રિઝર્વ વિસ્કી પેટી નંગ 9, જેની કિંમત 58,800 અને ગોવા વિસ્કી 750 મિલી બોટલ નંગ 12, જેની કિંમત 6,540 અને હોન્ડા સિટી ગાડી જેની કિંમત 2 લાખ. આમ પોલીસે કુલ 4,53,980ના રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.